ચાલો મિત્રો, આજે આપણે ફરીવાર પાછા રેસીપી લઈને આવી ગયા છે. મિત્તલની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે રીંગણના ભડથા એટલે કે ઓળાની રેસીપી બતાવીશું. આમ તો દરેક ઘરોમાં બનતો જ હોય છે અવારનવાર, પરંતુ આપણે આપણી ટિપ્સ અને ટ્રીપ્સનો ઉપયોગ કરીને અહીં બતાવીશું. સૌપ્રથમ મેં અહીં લીલા રીંગણનો ઉપયોગ કર્યો છે. લીલા રીંગણમાં બીજનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય અને ટેસ્ટ ખૂબ જ સારો હોય છે. રીંગણની ઉપર તેલ લગાડી અને ચપ્પુથી ચીરો પાડીને એને શેકવા માટે મૂકી દઈશું. જો ચપ્પુથી ચીરો નહીં પાડીએ તો એમાં બ્લાસ્ટ થશે, એટલા માટે આપણે અહીં દરેક રીંગણમાં એક એક ચપ્પુથી ચીરો પાડીને પછી એને શેકવા માટે મૂકી દઈશું. શેકાઈ ગયા બાદ આપણે ગરમ રીંગણને ડાયરેક્ટ પાણીની અંદર ડુબાડીને ત્યારબાદ આપણે એની જો છાલ કાઢીશું તો ખૂબ જ સરળતાથી તેની છાલ નીકળી જશે અને આપણો ઓળો ખૂબ જ સારો બનશે. ત્યારબાદ આપણે બધી છાલ કાઢીને રીંગણને સારી રીતે જોઈ લઈશું. સાફ કરીને તેને મેશરની મદદથી મેશ કરી લઈશું. અહીં આપણે રીંગણનો આ માવો જે તૈયાર થાય છે તેની ઉપર તેલ અને મીઠું સ્પ્રિંકલ કરી દઈશું, જેના કારણે આપણો જે માવો છે તે કાળો પણ નહીં પડે અને સ્વાદમાં કડચો પણ નહીં થાય. જો આપણે આ મીઠું અને તેલ નહીં એડ કરીએ તો થોડી વાર બાદ આયરો રીંગણનો જે માવો બન્યો છે એ ખૂબ જ કાળો અને સ્વાદમાં કડવો થઈ જશે. હવે આપણે અહીં તેનો વઘાર કરવાની તૈયારી કરી લઈશું. વઘાર માટે આપણે અહીં ડુંગળી, ટમેટાં, લીલું લસણ, આદું અને મરચાંનો ઉપયોગ કરીશું. સૌપ્રથમ આપણે કડાઈમાં તેલ લીધું છે. તેલની અંદર જીરું અને હિંગ નાખ્યા. હિંગ નાખ્યા બાદ તેની અંદર લસણની કટકીનો વઘાર કરીશું. ત્યારબાદ લીલા મરચાં, લીલું લસણ એડ કરી દઈશું. સોતે થાય ત્યારબાદ તેની અંદર સૂકી ડુંગળી એડ કરીશું. સૂકી ડુંગળીને ચડવા દઈશું. ત્યારબાદ તેની અંદર 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીને સારી રીતે તેને ચડવા દઈશું. અહીં આપણે અડધા આદુનો ટુકડો આ રીતે ખમણીને એડ કરી દઈશું. તમે સ્કીપ પણ કરી શકો છો. જો આદુ મરચાં ન નાખવા હોય તો સ્કીપ પણ કરી શકાય છે. ત્યારબાદ આપણે અહીં 2 નંગ ટમેટાનો ઉપયોગ કર્યો છે. ટમેટાં એડ કરી દઈશું. અહીં આપણે મીઠાનો ઉપયોગ આપણા ટેસ્ટ મુજબ કરીશું, કારણ કે પહેલાં આપણે માવાની અંદર પણ મીઠું એડ કરેલું છે. અડધી ચમચી મીઠું નાખીશું. ત્યારબાદ 2 ચમચી કાશ્મીરી મરચું એડ કરી દઈશું. કાશ્મીરી મરચું નાખવાથી ભરથાનો કલર ખૂબ જ સારો આવશે અને તે તીખો પણ નહીં બને.
આપણે અહીં તીખાશ માટે લીલા મરચાં એડ કર્યા છે, જેને કારણે ટેસ્ટ એકદમ બેલેન્સ આવશે. હવે આપણે એને સારી રીતે ચડવા દઈશું. તમે જોઈ શકો છો, અહીં જેમ જેમ ડુંગળી ટમેટાં ચડતા જાય છે તેમ તેનું તેલ છૂટું પડતું જાય છે. તેલ છૂટું પડી ગયા બાદ આપણો માવો આપણે અહીં એડ કરી દઈશું. અહીં આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. જો તમે ગળ્યું ના ખાતા હોય તો ખાંડ સ્કીપ પણ કરી શકો છો. આપણે આની અંદર કોઈપણ જાતના ગરમ મસાલાનો ઉપયોગ કરતા નથી. ઘરના મસાલામાંથી જ આપણે આ બનાવીશું. ગરમ મસાલો નાખવાથી આનો ટેસ્ટ જળવાઈ રહેતો નથી. હવે તમે જોઈ શકો છો, તેલ ખૂબ જ છૂટું પડી ગયું છે અને મસાલો સરસ રીતે પાકી ગયો છે. અહીં આપણે હવે જે રીંગણનો માવો બનાવીને તૈયાર કર્યો હતો એ એડ કરી દઈશું. સારી રીતે એને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એની અંદર લીલી કોથમીર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણું રીંગણનું ભરતું બનીને રેડી થઈ ગયું છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.